ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા vlogમાં. તો આજ ક્યાં vlog ચાલુ કર્યો ખબર છે તમને? જો આમાં કંઈ દેખાય તમને લોકેશન ઉપર કંઈ ખબર પડે? આજે આપણે કમલેશ મામાની વાડીથી ડાયરેક્ટ vlog ચાલુ કર્યો છે. અહીંયા આપણે આવી ગયા છે દવા છાંટવા હતા મને, બરાબર. અને હેડા થઈ ગયા છે, ઉઠવામાં મોડું થઈ ગયું, ગાયો ગા ઉઠી અને ડાયરેક્ટ બાથરૂમ પાણી કરી અને ડાયરેક્ટ આપણે અહીં દવા છાંટવાની હતી, અહીં આવી ગયા અહીં. અને આ હજીરામ જો જીરું ભારી છે આનું. આની કોરા તો આપણે છે એવું જ છે, ઉની કોરા છે ને આગતરું છે, અહીં થોડુંક પાહતરું હતું. તો આજે હું અને રામાનાના બે જ છે અહીં દવા છાંટવામાં, બાકી બધા લગ્નમાં ગયા છે. જ્યાં ટ્રેક્ટરે આગળ પાછળ મારે કરવું જો છે, દવાઈ મારે છાંટવાની છે, એટલે બધું મારા ઉપર છે. હવે ઓલે હેઠેથી સેટ લેવું છે, એ હેઠેથી આમ નમ સેટ અહીં સુધી છાંટવાની છે. હવે લગભગ સાડા આઠ જેવું થયું છે, નવક જેવું, અગિયાર વાગે ને અગિયાર ત્યાં તો ફાઇનલ કરી નાખું. જો તમે અગિયાર વાગે ને દાદા, એટલે એવો બધો પ્લાન છે. બાકી શું થાય આજે એકલા જ છે હાવ, ગાડી હાંકવામાં ટ્રેક્ટર હાંકવામાં શું થાય હવે. હાલો તો તમે આગળ બન્યા રહેજો, vlogમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરતા જાજો, સબસ્ક્રાઈબ કરીને પછી જાજો, બરોબર. તો અહીંયા આ દવા છાંટી લઈ બધી અને પછી આપણે છાંટવાની છે. જીરામ ઘણા દી થઈ ગયા, દહક દી થઈ ગયા સાઈટીના, એટલે હવે આપણે છાંટવી જો હે. હાલો તો તમે આગળ બન્યા રહેજો. હેલો ગાઈસ, જો સાડા દસ જેવું થયું છે અને ગરમી બહુ થતી, આપણે જર્સી ઉતારી નાખી છે અને ઓલે હેઠે લીધું શેઠ અહીં પૂગી આવ્યા. હવે તો એટલું જ રહ્યું છે અને બેરેલું બે ખાલી થઈ ગયા. જો ટ્રેક્ટર બેરેલું હતા ને બે હાવ સાફ થઈ ગયા. હજી આમાં ત્રણ ચાર ગાડી જો હે, બેરેલું સાફ થઈ ગયા, લાઇટ છે નહીં ને એવું બધું લોચે ચડ્યું છે, ખોટીના ખો થવાના હે. એ રામ બાપા જો વાંથી એક ડોલ ભરીને આવે છે, આમાં ઘટી છે એક પંપમાં.
એટલે આ ગાડી જ ભરાઈ જાય. પછી એ વાં બેરલ ભરલ પડ્યું છે, પણ ત્યાં ટૂંકમાં ધક્કા ધક્કી થાય, બાકી સટાઈ જાય, વાંધો નહીં આવે. મગજ મારીને ત્યાં બેરલ ભરી લીધું છે, ત્રીજું એક્સ્ટ્રા હતું ને અહીંયા ભરી લીધું છે, એટલે એ વાંધો નથી. લાઇટ ના આવે તોય ભરવું નહીં પડે, અહીંયા ભરી લીધું છે. અને જો એક ડોલ ઘટશે એમ હતી ને એ રામબાપા ભરી આવ્યા છે, એક જ ડોલ આમાં માહે હવે. એટલે આ ગાડી ભરાઈ જાય ને કમ્પ્લીટ, એટલે પછી હે ને એ વાં બેરલ છે ને અહીંયા ગાડી લઈ જાવી જો હે. એટલે એવું બધું લોચે ચડ્યું છે, લાઇટ આવી નહીં નકર ગાયો કે ભરાઈ જાત. હાલો તો હવે છે ને લગભગ ત્રણ ચાર ગાડી જો આગળ રણાટી બોલાવી દઈ. રણાટી જ નહીં બોલે, વાં સાઈડ ભરવા જવું જો એટલે જ્યાં ખોટી ખાઈ જાય એવું છે. હાલો તો તમે આગળ બન્યા રહેજો, હવે અમે જ્યાં વળી પાછી હટા હટી બોલાવી દઈ. જણ કે એ અગિયાર વાગ્યા, અગિયાર રાતમાં તમને હવારે કીધું હતું કે અગિયાર વાગે ને તાતા ફાઇનલ કરી નાખવું હે. જો આ ગાડી મૂકી દીધી અને પેકાઈ કરી દીધી, જો દાંડી હાથે ચડાવી દીધા, હેઠામાં ચારી કોર મારી દીધી. અને આ ટ્રેક્ટર અહીં પડ્યું ને એ છે ને માં રાખી દઉં, અહીંયા મોટર ચાલુ કરી અને બેરલ ભરી લઈ, એટલે પાછી કાંઈ નહીં, બરોબર. આમાં ના નાના કે ભાઈ બેરલ લઈ દે એટલે ભરી લો એ કે, એટલે એ કરી નાખ્યું. હવે જવાનું હોય આપણી દવા છાંટવા. હવે આપણી જોવાય અટાણ પવન બહુ નહીં રહે, હવે અટાણ સાટું કે રૂંઢે સાટું, પણ આજની તારીખમાં સાટી લેવી છે એ ફાઇનલ છે. હાલો તો આગળ બન્યા રહ્યો, હવે ઘરે જઈને જ મળીએ. હેલો ગાઈસ, જે આપણે બપોરીમાં ઓલ બપોરી કામ દવા છાંટીને આવતા રહ્યા હતા અને એ જો ગુંઢળીમાં પાણી ચાલુ કરી દીધું હતું. બે ક્યારા પાયે લીધા અને ત્રીજા ક્યારામાં વાયરું છે અને વાગી ગયો છે પૂણો અને હવે લાગી ગઈ છે ભૂખ, એટલે હવે આપણે ઘરે જવા દઈ. અહીં ભૂખ લાગી ગઈ એટલે હવે બે ક્યારા છે, હવે વળી પોરો ખાય અને પછી છે ને પાઈ લે હું. આજ પવન બહુ છે મિત્રો, બ્લોગમાં પવનનો અવાજ આવતો હોય પણ જરાક હવે જોઈ લેજો તમે, હાલી જાહે જરાક, વાંધો નહીં. હાલો તો હવે જમી બમી અને પછી વળી આગળ વધીએ. ગાઈસ, જે આપણે ચાર વાગે ઉઠી બુઠી અને વયા ગયા હતા પાણી વારવા. આમાં પાણી જ ના આવ્યું. આપણે વયા ગયા હતા પાણી વારવા અને ગુંઠળી બુંઠળી વાવી વારી આવ્યા પાણીમાં. હવે એ કંઈ પીડા છે નહીં. અને અહીંયા આવ્યા ને મમ્મી જતા અહીંયા ગારો કરીને બેઠા જોતા હતા. એ અહીંયા બીબડી ઓલા રહે, ઓલી તેદુની રહી ગઈ હતી તેડી લોડરમાં ઉલાય લોડરમાં ઓલાઈ રહી હતી અને પાછી થોડીક રહી ગઈ હતી. જો હવે હાવ સાફ કરી નાખ્યો, હવે કંઈ નથી, હવે તમે કોઈ કંઈ કહેજો નહીં, બરાબર. તેથી તેથી હું દેખાડતો હતો ને મમ્મી કે કે ના દેખાડ, હજી આપણે પડ્યું કામ ઈ કે.
હું દેખાડવા દે ને એમાં હતાડવાનું શું હોય, પડ્યું તો પડ્યું. તો જે અહીંયા હે ને આજ ભેહાણ કરી નાખ્યું છે હાવ, બીબડી બધી ઓલારી નાખી છે. જો આ છેલ્લું લોયું છે એવું છે. માં પૂરું ને હવે? હે, એનું હજી કરવાનું છે.
હા,
હાલો vlog માં કંઈક કહી દયો.
શું કહી દે માં,
શું કહી દઈએ માં?
આપણે આ ઓજ ઓલારી.
આપણે આ ઓલારી હઈ
હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીથળમાં. કેમ છો? મજામાં ને? મજામાં જ રાખે મારા ભગવાન. અમે મજામાં થઈ. આ હવે આજ ગિરિરાજ ધરણકી કરી દીધી.
કરી દીધી ને, હજી એટલું છે.
હજી આટલું હે જો.
હા
આજ અટાણે બપોર કઈને ખીચ ચડાવી, કોઈ માણસો ના આવે ને તો હું આજે આને ગિરિરાજ ધરણકી કરી દે.
હા,
આજ કરી દીધું.
આજ માણસો ના આવ્યા ને કોઈ.
હા, ગિરિરાજ ધરણ કે આજ તાર મંડલી રમે તો રમી લે.
હમ આજ મિત્રો કોઈ માણસો આવ્યા નહીં ને તે મેળ આવી ગયો.
આજ કોઈ આવ્યા નહીં ને આપણે ઓલા જ નાખી.
એટલે થઈ તો વહેલી જ પણ હવે એ પેડા ખાવાના બધા આવતા હોય એટલે એ ખોટી પાન કારણે જ રહી ગયું હતું.
એટલે કોક પૂછ કરી એટલે આપણે વહી જાય. તો માણસ આવે તો સારું.
હા, માણસ આવે એ તો સારું.
એ માણસ ક્યાંથી,
એ તો મમ્મી એમ કે માણસ ક્યાંથી?
માણસ ક્યાંથી?
હા, એટલે માણસ આવે એ તો સારું.
આપણે કામ
એટલે એ આજ કામ પતાવી દીધું છે કમ્પ્લેટ.
કામ તો હાલ જ રાખવું.
હો, કામ તો આખી જિંદગી હાલે જ રાખવાનું છે, બરોબર. એટલે આ છેલ્લું લોયું છે હવે. અને મારે હવે દવા છાંટવી છે. શૂન્ય જો એ ઓલી ગાડીમાં હે ને નોજેલું, મેં કીધું જરા જરા કચરા બચરા હોય તો સાફ કરી નાખ. એકાદા પડામાં અટાણ છાંટી લઈ. હજી પવન તો હે પણ હવે થોડોક જો ઓછો થઈ ગયો હે એટલે હવે પીડા નથી.
જો આવી રીતના આપણે આવી રીતના આપણે હે ને
હા
બધું કરી નાખી ખાઈ
હા, આવી રીતના જો બધી ઓલારી નાખી. હવે ટૂંકમાં ધૂળ હતી ને એ બધી જો અહીંયા રહી ગઈ અને આ બીબડીની આમાં આવી ગયું. હવે નામી પવન હે ને તો સુકાઈ જાય ને એટલે ખાલી વાવલી નાખીએ ને.
વાવલીને દાઠા ને વીણ નાખી.
હો, વાવલીને દાઠાને વીણી નાખીએ એટલે કમ્પ્લેટ.
આ લોહી ભરાઈ જાય એટલે ગગા નળી ઉમાં મૂકી દેજો.
હા, એવું બધો પ્લાન હાલે છે. હાલો તમે આગળ બન્યા રહ્યો. હવે દવાનું કામકાજ લેવાનું છે અને મેળ આવે તો એક શોર્ટ વિડીયો મારે ને મારી મમ્મીને ઉતારવો છે, બરાબર. કાયમ ઉતારવો હોય પણ વહેલું જ ના આવે. કાં હું કંઈક કામ કરતો હોઉં, કાં એ એવા કામમાં હોય અહીંયા મેળ ના આવે એમ હોય, લોકેશન કે કંઈ ના હોય, એટલે એવી બધી રામાયણું થતી હોય.
વેરું નથી આવતું ઘણી.
એટલે આજ અટાણે મેળ આવે ને તો શોર્ટ વિડીયો ઉતારવો છે, એવું છે. હાલો તો તમે આગળ બન્યા રહ્યો ને શોર્ટ વિડીયો ઉતારી તો આજ નહીં આજ નહીં મૂકું, કાલ દિવસના મૂકીશ, તો કાલ દિવસનો જોઈ લેજો. ગઈશ ગાઈસ, અહીં રહોડામાં હા મસ્તીનો આવે છે તો શું કરતા હોય?
આપણે આપણે છે ને
શું કરો? એ મમ્મી નાય ધોઈને તૈયાર થઈ ગયા,
મમ્મી ના તો ન્યા ત્યાં થઈ ગયા, ન્યાલ ન્યાલ થઈ ગયા.
નિયાલ થઈ ગયા એમ કહી દે.
હા, આમ ચામડી થઈ આખા ચાહણી વાર
આ શું બનાવ્યું હે? વાહ ભાઈ વાહ, એટલે બની ગયા કે હજી બાકી છે?
બની ગયા.
એમાં ચાહણી ક્યાંય છે ને?
એ ચાહણી આ ખાવ.
ના, અટાણ નથી ખાવું. જો મસ્તીના ચાહણીના આથણા બનાવી નાખ્યા છે મરચાના. અને આ બાજુ કઢી કઢી કઢીની પ્રોસેસ ચાલુ છે. સમ કઢી, આ બાજુ સમ કઢીનો પ્લાન હાલે છે. એવું બધું છે, બરોબર. કેમ મોઢું એમ કરો?
કેમ? હા, એમ કહું કઢી પ્લાન હાલે હે એમ.
હા, બરોબર. હા, હાલો તો આજ તો આથણા કરી નાખ્યા, સમ કઢી બને છે, ખાવાની ભારી મજા આવે છે. હેલો ગાઈસ, જો ફાઇનલી આ પર સાટી લીધું છે જો કમ્પ્લેટ દવાનું. બીજા ક્યાંય ત્યાં પુગાણ ના થયું. આ એક ભાગ સટાઈ ગયો છે. હટાણે લાગે ભારે, હાવ ધુવાડો કરતી જાય. હવે માનો એવી ઘાટીથી કરીને આખો વાલ ખોલી અને મારી દીધી બધેમાં. આમાં બે ગાડી જોઈ, આમ ત્યાં ગાડી ના જોઈ, ત્રણ વીઘા છે ને બે ગાડી જોઈ છે. ઘાટીથી કરીને મારી દીધી છે. હવે ઓલું પાડું ને ઓલું પાડું, એમાં કાલ વારો આવી હવે, બરાબર. કાલ સવારમાંથી ઉમે ઠારતા આવતો નથી આમાં. હવે પવન ઓછો હોય ને તો કાલ સવારમાં જ મારી દેવી, એટલે કાંઈ નહીં, એવું બધું છે. હાલો તો આજનો vlog અહીં પૂરો કરી નાખી. vlog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે સવારે નવા vlog સાથે.